ડાંગ જિલ્લાના ઉપલેટાને ધોરાજી કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઓપલેટા ખાતે ગણપતિની સ્થાપના કરી સમાજને પ્રેરણા આપી હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવના તહેવારને લઈ દરેક હિન્દુ સમાજમાં એક ઉત્સાહ અને ઉમંગ જોવા મળતો હોય છે ગણેશ ઉત્સવ એટલે ગણેશજીની સ્થાપનાથી લઈને વિસર્જન સુધી દરેક લોકો વિવિધ જગ્યાઓ પર ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી અલગ અલગ કાર્યક્રમો પણ યોજતા હોય છે અને બહોળી સંખ્યામાં લોકો ગણપતિ દર્શન કરવા આવતા હોય છે ત્યારે દરેક સમાજના લોકો જો ગણેશ ઉત્સવ અને ગણપતિની સ્થાપના કરતા હોય ત્યારે ઉપલેટા અને ધોરાજી કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઉપલેટા ખાતે ગણેશ સ્થાપના કરી કિન્નર સમાજમાં એક અલગ પહેલ ઊભી કરવાની પ્રેરણા આપી હતી કિન્નર સમાજના આગેવાનો દ્વારા જણાવ્યા પ્રમાણે તેઓને તેમના અનુયાયો પાસેથી જે પણ અનુદાન કે દક્ષિણા મળતી હોય છે તેમાંથી અમુક રકમ બચાવી તેમને કોઈ સારા કાર્ય પાછળ વાપરતા હોય છે ત્યારે આ વર્ષે સૌ પ્રથમવાર કિન્નર સમાજ દ્વારા ગણપતિની સ્થાપના કરી લોકોની અને તેમના સમાજને એક અલગ રાહ ચીંધી હતી આ વખતે અમે ગણપતિજીની સ્થાપના કરી છે ધોરાજી અમે કઈ કરી છે ઉપલેટામાં બી કરી છે આ સ્થાપના કરવાનું મહત્વ એ છે કે અમને જે યજમાનો જેવૃત્તિ આપે છે એના કષ્ટ દૂર થાય એના સંકટ દૂર થાય અને અમારા કિન્નર સમાજના બી સંકટ દૂર થાય એ હેતુ બદલ અમે ગણપતિજીની સ્થાપના કરી છે અને ગણપતિજીની સ્થાપના કરી તોરાજીમાં બી અમારા યજમાનો આવે છે અને ઉપલેટામાં બી યજમાનો આવે છે આરતીનો લાભ લેશે અમે પ્રથમ વાર ગણપતિની મૂર્તિ દહેરાવી છે

અમે કિન્નર ઉપલેટા ધોરાજીના કિન્નર સમાજે ઉપલેટા અને ધોરાજી બે જગ્યાએ અમારે ગણપતિ સ્થાપના કરી છે ઉપલેટામાં અમે ગણપતિ સ્થાપના કરી છે કે અમારા જજમાન જેટલા પણ છે અમારા ગણપતિના ભાવિક ભક્તો બધા ગણપતિની આરતીનું લાભ લે અને અમે એટલી જ દુઆ કરીએ છીએ કે અમારા જજમાનોને નખમાય દખનો આલે અને બધાને ગણપતિજી સુખી રાખે બીરો રિપોર્ટ અરસીભાઈ આહિર ઉપલેટા